વલસાડ રાત્રિ દોડ અને સાયકલિંગ ઇવેન્ટમાં ડોક્ટર્સ અને ઉદ્યોગપતિઓએ ભાગ લીધો. વલસાડ રેસર ગ્રુપે આરોગ્ય જાગૃતિ માટે રાત્રે દસથી એક વાગ્યા સુધી રાત્રિ દોડ અને સાયકલિંગ ઇવેન્ટનું આયોજન કર્યું. શહેરના ડોક્ટરો અને ઉદ્યોગપતિઓએ ઉત્સાહથી ભાગ લીધો. આ ઇવેન્ટનો ઉદ્દેશ્ય વ્યસ્ત જીવનશૈલી વચ્ચે પણ આરોગ્યપ્રદ પ્રવૃત્તિઓ માટે પ્રેરણા આપવાનો હતો. વલસાડ રેસર ગ્રુપ છેલ્લા દસ વર્ષથી આ પ્રકારની પ્રવૃત્તિઓ દ્વારા આરોગ્ય જાગૃતિ ફેલાવે છે. Story report by Oliver Thakkar, Valsad.
સુપ્રસિદ્ધ જૂનો અને જાણીતો માંડવીનો કચ્છી આદર્શ દટ્ટા એટલે મિની પંચાંગ એની ખાસ વિશેષતા.
સારી ગુણવત્તાના રંગીન પાના.
દરેક પાને દિવસ રાત્રિના ચોઘડિયા, ગુજરાતી તિથિ, સચોટ મુસ્લિમ તારીખ, સાગર ખેડુ માટે દરિયાઈના રોજ મિશ્રી તારીખ
કચ્છ સૌરાષ્ટ્રના મેળાની સંપૂર્ણ જાણકારી.
તેમજ જોવાલાયક સ્થળોની માહિતી, જૈન દેરાસરો, હિન્દુ મંદિરો તેમજ મુસ્લિમ તહેવારોની માહિતી, જાહેર રજાની વિગત.
જમ્બો સાઇઝ દટામાં અંગ્રેજી તારીખ અને મોટા અક્ષરે તેમજ યાદીની નોંધ અને જગ્યા.
આ બધું જ એક જ નાનકડા પેજમાં ખૂબ જ સારી રીતે દર્શાવવામાં આવેલ છે. દરેક ભગવાનના ફોટાવાળા, મુસ્લિમ તેમજ કુદરતી દ્રશ્યવાળા પુઠ્ઠા ખૂબ જ વ્યાજબી ભાવે.
ત્રણ સાઇઝના ડટ્ટા તથા પ્રીમિયમ સ્ટેન્ડ ડટ્ટો કચ્છના દરેક સ્ટેશનર પર ઉપલબ્ધ. વધુ વિગત માટે સંપર્ક: Adarsh Printing Press, Station Road, Shanti Chamber, Bhuj, Kutch. Mobile eight seven five eight six four zero two seven zero તેમજ nine eight two five three double five two eight six.